વાત કરવી છે શ્રદ્ધાની, વાત કરવી છે વિશ્વાસની. રાતના 2 વાગ્યાના સુમારે એક શ્રીમંત માણસ પોતાના ટેરેસમાં આટા મારે, નીંદર નહોતી આવતી. ઘડીક થાય તો બીડીઓનો કસ ખેંચે, ઘડીક થાય તો ચાની ચુસ્કી મારે, પણ નીંદર નહોતી આવતી એને. કહેવાય છે કે નીંદર ના આવે ત્રણ જણા, કહો સખી કિયા, પ્રીત વછોયા બહુરણા, ખટકે વેર હિયા. કે આ ત્રણ જણાને નીંદર ન આવે. એક તો જેનું પ્રિયજન પોતાનાથી દૂર હોય એને, બીજું જેની માથે વ્યાજનું ચક્કર ફરતું હોય એને, અને ત્રીજું કે જે વ્યક્તિના હૃદયની અંદર કોઈ વેરની આગ ભભૂકતી હોય એને. આ ત્રણ વ્યક્તિને નીંદર ન આવે. પણ આ વ્યક્તિને કેમ નીંદર નહોતી આવતી એ વાત તો એ જાણે. એટલે રાતના 2 વાગ્યે એ ખાટ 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 કરતો પોતાના પગથિયા નીચે ઉતરો ટેરેસ માથેથી અને પોતાની ગાડી કાઢી, ગાડીમાં બેહી અને એમ વિચાર કર્યો કે શહેરની અંદર ચક્કર મારતો આવું. એમ વિચારી અને પોતાની ગાડી બહાર કાઢી અને રોડની માથે જ્યાં થોડેક દૂર ગયો ત્યાં એ રસ્તાના કાંઠે એક મંદિર હતું ભગવાનનું. એટલે ગાડી મંદિરની પાસે ઊભી રાખી, ગાડીમાંથી નીચે ઉતરી અને એમ વિચાર કર્યો કે દર્શન કરી લઉં. મંદિરના પગથિયા ચડ્યો અને જ્યાં મંદિરની પાસે પહોંચ્યો ત્યાં મંદિરના ગર્ભગૃહની પાસે એક માણસ હાથ જોડીને બેઠો હતો. આ માણસ ત્યાં જઈને ઊભો રહ્યો અને એ માણસે પાછળ વળીને જોયું ત્યાં તો એ માણસની આંખોમાં આહુડા હતા અને એકદમ કોઈ દુઃખમાં જે વ્યક્તિ હોય અને એની જેવી હાલત હોય એવી હાલત એની હતી, દયા આવી જાય. એટલે આ માણસે એને પૂછ્યું કે હું કાંઈ તકલીફ છે ભાઈ? એટલે માણસે હા પાડી કે આ તકલીફ છે. અને સાહેબ, વિચારવાની વાત છે, જ્યારે તમે તકલીફમાં હો, જ્યારે તમે બરાબર મુશ્કેલીમાં ઘેરાયેલા હો, જ્યારે તમને પૈસાની તંગી હોય, ગરીબી હોય અને એ સમયે તમે મંદિરની પાસેથી નીકળો ને તેથી તમને પથ્થરમાંય ભગવાન દેખાય. પણ એ જ જગ્યાએ જેથી તમે કોઈ મુશ્કેલી ન હોય અને કોઈ વસ્તુની ક્યાંય જરૂર ન હોય, ભગવાનના બારે હાથ તમારી માથે હોય, તેથી તમે મંદિર પાસેથી નીકળો ને પણ તેથી તમને ભગવાનમાંય પથ્થર દેખાય. એટલે પેલા માણસે કીધું કે હા ભાઈ, તકલીફ છે, મારી પત્નીને હોસ્પિટલમાં દાખલ કરી છે, ડૉક્ટરે કીધું છે કે એટલા પૈસા થાય, મારી પાસે પૈસા નથી અને પૈસા તમે સવાર સુધીમાં જમા કરાવી દો તો એનું ઓપરેશન થાય, જો પૈસા જમા થાય તો ઓપરેશન થાય, નહીં થાય.
તો મારી પત્ની રહે નહીં. આમ કહેતા કહેતા એની આંખમાંથી આહુડા આવી ગયા. એટલે પેલા માણસને દયા આવી ગઈ, ખિસ્સામાંથી બટવો કાઢ્યો, એમાંથી એને જોતા હતા એટલા પૈસા કાઢ્યા અને એના હાથમાં મૂક્યા કાલ્યો અને પોતે હાલતો થઈ ગયો. પણ થોડેક દૂર ગયો ત્યાં વળી પાછો વિચાર આવ્યો, પાછો વળ્યો, આવ્યો, બટવો કાઢ્યો ખિસ્સામાંથી અને એમાંથી વિઝિટિંગ કાર્ડ કાઢી અને એ માણસને આપ્યું, કાલ્યો, આમાં મારું સરનામું છે, તમારે હજી જરૂર પડે ને તો મારી પાસે આવતા રહેજો. ઓલા માણસે કાર્ડ જોયું અને કાર્ડ પાછું આપ્યું અને એ માણસે કીધું કે સરનામું તો મારી પાસે છે. એટલે ઓલો માણસ વિચારમાં પડી ગયો કે મેં તમને કાર્ડ આપ્યું પણ સરનામું તમારી પાસે છે, એનો મતલબ શું છે? કાર્ડ તમે મને પાછું આપો છો. ત્યારે ઓલા માણસે કીધું કે મારી પાસે સરનામું તો છે, મારી પાસે એનું સરનામું છે કે જે રાતે તમને 2 વાગે ઉઠાડીને અહીંયા લઈ આવે. આ છે shradhdha, આ છે વિશ્વાસ.